બે કોલેજન દીકરીઓ કોલેજમાં લઈ બહાર નીકળી અને બે કોલેજન દીકરી વાતો કરતી જતી હતી. છેલ્લા વર્ષમાં હતી કોલેજના, એટલે વાત કરતી હતી કે હે બેન, તે રામાયણ વાંચ્યું ક્યારે? એટલે ઓલા બેન, એ બીજી દીકરી હતી ને, એણે કીધું એ કે મેં તો રામાયણની લગભગ બધા પુસ્તકો વાંચ્યા. શું કામ? મારે પુસ્તકો ઉપર પીએચડી કરવું છે. રામાયણ વાંચ્યું? કે હા, મેં રામાયણ વાંચ્યું. તો ઓલી બીજી દીકરી કે મેં વાંચ્યું. તો ઓલી કે તે જોયું સીતાજી ખોટે ખોટા વનમાં ગયા, બોલ, નકર રામને જ વનવાસ હતો તો કોઈ ખોટે ખોટું 14 વર્ષ શું કામ સાથે હેડ્યું જવું જોઈએ? હું હોવને તો જાવ જ નહીં. બિચારી સીતા અભણ હશે, બોલ, ભણેલી નહીં હોય. જનક જેવો પિતા, પિયરમાં શું કઈ ખામી હતી? ખોટે ખોટી ગઈ, બોલ. હું હોવને તો જાવ જ નહીં. તો તું ક્યાં જનકની દીકરી હતી તે તારે આ જોવાનું હોય છે? તારે હાટું સ્વયંવર ન કરવાનો હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. હું હોવને તો જવ જ નહીં. તા બીજી કે, બીજી છોકરી કીધું હું હોવને તો વય જ જાઉં. કે કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં એકલું સારું. લે, હવે આ હાટું રામાયણ બનાવ્યા તારા ડોહા કાંઈ. પતિ પત્ની બે મંદિરે ગયા. પતિ પત્ની બે મંદિરે ગયા તો મંદિરના પૂજારીએ રક્ષા પોટલી આપી, રાખડી. લ્યો બેન, તમારા પતિની રક્ષા થશે. બાંધી ગયો, ગમે એ બોલીને બાંધી ગયો. તે એના પત્ની અને એ રક્ષા પોટલી એના પતિને બાંધતા હતા. સાંભળજો, બહુ ઝીણી વાત, સમજાય તો જ, નહીં તો બેહી જા, તારે ત્રીજી પત્ની નથી, બેહી જા. આમાં અમારે કેવું થાય ખબર, પતિ પત્નીની વાતો કરીએ ને તો કુંવારા હોય કતરાય, અમારું હજી ક્યાં છું છે. ખરેખર સાહેબ. અને અત્યારે આપણો ભારતમાં આનંદ છે. પહેલા જો gujarat માં આનંદ હતો, મુખ્યમંત્રી મોદી સાહેબ હતા, અત્યારે વડાપ્રધાન થયા. બોલો, આઝાદી પછી એટલા વર્ષોમાં સાહેબ પહેલી વાર આ ભારતને વડાપ્રધાન એવો મળ્યો છે કે તમને હેડલાઇન વાંચવા મળે કે ભારતના વડાપ્રધાન ભારત આવી રહ્યા છે. આ બધી ઝીણી ઝીણી વાતો છે. ઝીણી વાટના ફટાકડા 20 વર્ષ પછી ફૂટશે. લાંબી વાટ હોય ને મોટો ફટાકડો ફૂટે. બહુ સારી વાત છે. એના પત્નીને પૂજારીએ દોરો આપ્યો, રક્ષા પોટલી આપી, એટલે બાંધ ગયો. એટલે એ બેન એના પતિને દોરો બાંધતા હતા. જેવો દોરો બંધાઈ ગયો તરત બેને છોડી નાખ્યો. દોરો છોડી નાખ્યો એટલે એના ગોરબાપાએ પૂછ્યું, કેમ બેન છોડી નાખ્યો? તા કે પૂજારી બાપા, મારે દોરો બાંધતા બાંધતા બોલાઈ ગયો છો, મારા પતિની તમામ મુશ્કેલી દૂર થાય છે.
બોલતા બોલાઈ ગયું એટલે ફટ દઈને મેં છોડી નાખ્યો, કારણ કે મુશ્કેલીમાં હું પહેલા હતી મોટી. ના, દાંપત્ય જીવનને કોણે મુશ્કેલીમાં મૂક્યું છે એ મને સમજાતું નથી. દાંપત્ય જીવન એટલે વિશ્વાસની ધરોહર થઈને જીવવું, આનું નામ દાંપત્ય જીવન. કોનો ફોન હતો ને કોને હારે વાતો કરતા હતા ને, આવા વહેમ હોય ને તો મોબાઈલને ગટરમાં નાખી દેજો. એક કચકડાનો મોબાઈલ ને એક કોકનો ફોન એ તમારા જીવનની બાધા બનતું હોય અને અંદરથી વહેમ પેદા કરતું હોય, એ દાંપત્ય જીવન નથી. વહેમ જિંદગીમાં હોવો જ ન જોવે. જ્યારે માણસમાં વહેમ આવી જાય છે એનું કોઈ પણ જાતનું સમાધાન નથી હોતું. અને હકીકત કહું સાહેબ, ઘણીવાર આંખે જોયેલું પણ જૂઠું હોય છે. જોવામાં ભૂલ થઈ જાય, ઉતાવળ થઈ જાય તો એની અંદરથી પણ એક મહાન ભૂલ પેદા થતી હોય છે. આ કાનો કાન મને તમે સાંભળો છો અને મારા સાંભળવામાં પણ જો તમને ઉતાવળ થઈ જાય તો એની તમે ગેરસમજ ઊભી કરી શકો છો. ઉતાવળ નહીં. રામ આપણો બાપ હતો, ભગવાન હતો, છતાં એના દાણો પાણી વનમાં માંડ્યા હતા એટલે એને વનમાં જવું પડ્યું સાહેબ. નહીંતર એક તમે સાંભળી લ્યો કે જયંત ઇન્દ્રનો દીકરો અને મા સીતાની સાથે ભગવાન રામ આનંદ કરી રહ્યા છે અને ઈ જયંત નીકળ્યો અને એનાથી આ જોવાનું નહીં અને મા જાનકીને સક્ષુપાત કર્યો અને ભગવાન રામે ખાલી એક તણખલાનો ઘા કર્યો તો ઇન્દ્રનું વજ્ર પણ એને એમ કહેવાય કે અટકાવી ન શક્યું અને બચાવી ન શક્યું. તો અયોધ્યા બેઠા બેઠા રાવણનો ગોબો ન ઉપાડે કે એમ કયો તમે? પણ સમાજને દ્રષ્ટા દેવા માટે કે આ જનક વૈદેહીની દીકરી હોવા છતાં મારી સાથે 14 વર્ષ ફરી છે. જનક વૈદેહીની દીકરી હોવા છતાં એટલા મહિના સુધી, એટલા વર્ષ સુધી લંકાની ભૂમિમાં એકલી રહી છે. મેં કોઈ દી એની ઉપર વહેમ નથી કર્યો અને એણે મારો પતિવ્રતામાં કોઈ દી ખોટ નથી પાડી. હે આવનારા કળિયુગની મારી માતાઓ, તમારા પતિના પગલે હાલશો ને તો કાલ તમારા ઇતિહાસો લખાશે. આ ઇતિહાસ દેખાડવા માટે આ ઘટનાઓ છે સાહેબ. નથી ઘણા કહેતા રામે સીતા ઉપર શંકા કરીને અગ્નિ પરીક્ષા કરીને. કોણે કીધું ભાઈ? અગ્નિ પરીક્ષા છે જ નહીં. માં સીતા જ્યારે વનમાં ગયા ત્યારે એનું મૂળ સ્વરૂપ એણે અગ્નિમાં અર્પણ કર્યું. જાહેર વાત છે, પોતે મૂળ અગ્નિ, મૂળ સ્વરૂપ અને પડસાયા રૂપે સાથે જોડાણા છે. આ રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ છે. અને જ્યારે લંકાથી પરત આવ્યા ત્યારે પાછા અગ્નિમાં પ્રવેશ થયા, મૂળ સીતાજી બહાર આવ્યા. એને તમે અગ્નિ પરીક્ષા કરી નાખો તો ખોટી વાત છે. એ હું આજનો રામલો છે તો વેમ કરે, ક્યાં ગયા તા ને બકાલું લેવાનું નામ દઈને ક્યાં ગયા તા? તમે કહેતા હતા ને મંદિરે જાય છે, તમે તો ટોકીજમાંથી નીકળ્યા. યાદનો રામો નથી યાર. મારે.